પ્રજાપતિ સમાજ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચનો છઠ્ઠો સ્નેહમિલન સમારંભ ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો. ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રજાપતિ સમાજ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચનો છઠ્ઠો સ્નેહમિલન સમારંભ યોજવામાં આવ્યો હતો. સમાજ સંગઠિત બને, સમાજના લોકો એકબીજાની નજીક આવે, સમાજ સેવા, સમાજની ઉન્નતિ થાય, સમાજનો ઉત્કર્ષ થાય, સમ સહકાર ભાતૃપ્રેમથી સૌ સંગઠિત થાય તો જ સમાજ એકબીજા માટે દીવાદાંડી સમાન બની રહે તેવા હેતુથી પ્રજાપતિ સમાજ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચનો છઠ્ઠો સ્નેહમિલન સમારંભ યોજાયો હતો, જેમાં સમાજના અનેક ક્ષેત્રમાં આગળ પડતા વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરી પ્રોત્સાહન કરવામાં આવ્યું હતું. સમાજના ડોક્ટર સહિત સમાજના અનેક વિવિધ ક્ષેત્રોમાં આગળ નીકળી સમાજનું નામ રોશન કરનાર વ્યક્તિઓનો સમાવેશ કરી વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ બ્લડ બોટલ ડોનેશન કર્યું હતું. સાથે જ સમાજ દ્વારા અનેક સમાજ ઉપયોગી કાર્ય કરી સમાજને વધુ મજબૂત બનાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
સમાજ ભરૂચ જિલ્લો એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આજરોજ છઠ્ઠો સ્નેહમિલન કાર્યક્રમ કર્યો હતો, ચાલી રહ્યો છે અત્યારે. અમે લોકો દર વર્ષે આ કાર્યક્રમ કરીએ છીએ. અમારો મૂળ હેતુ 10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓને મોટિવેશન આપવાનું તથા સમાજમાં જે વિશિષ્ટ વ્યક્તિઓ છે, જેઓ આગળ પડતા છે, જેઓ જૈસે કે કલેક્ટર ઓફિસમાં કોઈ હોય, જીબીમાં હોય યા પછી કોઈ પાર્ટીમાં હોય, એવા લોકોનું અમે અહીંયા સન્માન કરીએ છીએ ને સમાજ સાથે જોડાઈને આપણા સમાજને એ કઈ રીતે મદદરૂપ થઈ શકે એના કાર્યથી અમે એની રજૂઆત કરતા હોઈએ છીએ. એટલે આ છઠ્ઠા સમૂહ સ્નેહ મિલનમાં અમે આ સર્વ લોકોને અમે દર વર્ષે આ રીતે કાર્યક્રમ કરતા રહીશું.
ટ્રસ્ટ દ્વારા.